હેલો નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Gujarat Education યુટ્યુબ ચેનલ પર આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. તો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે વાત કરીશું ધોરણ 7, વિષય છે ગુજરાતી અને એમાં સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન આપણે જોવાના છે, જેમાં પાઠ 18મો જેનું નામ છે અંતિમ પ્રયાસ. તો તેના દરેકે દરેક પ્રશ્નોનું સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોવાના છે. તો આ વિડીયોને અંત સુધી જોવાનું ભૂલતા નહીં. ચેનલ ઉપર જો પ્રથમ વખત આવેલા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આપેલ બેલને પ્રેસ કરી દેજો, જેથી આવનાર તમામે તમામ નવા વિડીયોની નોટિફિકેશન સૌપ્રથમ તમારા સુધી પહોંચતી રહે. તો પ્રશ્ન પહેલો છે કે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને જવાબ લખવાનો. એમાં પહેલો પ્રશ્ન કે પાંડવો પાસે ધૃતરાષ્ટ્રનો સંદેશો લઈને કોણ આવ્યું? તો જવાબ આવશે સંજય. બીજું, કોના નિવાસમાં સૌથી વધુ અજંપો હતો? તો જવાબ આવશે કૃષ્ણના નિવાસમાં. ત્યારબાદ પ્રશ્ન 3 કે અર્જુન કોને તેના કુકર્મોની સજા આપવા ઈચ્છે છે? તો જવાબ આવશે દુર્યોધનને. ચોથું છે કે કોણ સંમત હોય તો કૃષ્ણ વિષ્ટિકાર તરીકે રાજસભામાં જવા તૈયાર છે? તો જવાબ આવશે યુધિષ્ઠિર. પાંચમું છે કે પોતાની પ્રતિજ્ઞા પૂરી ન થાય ત્યાં સુધી કોને પોતાના કેસ છૂટા રાખ્યા હતા? તો જવાબ આવશે દ્રૌપદીએ. છઠ્ઠું છે કે દ્રૌપદીનું સભામાં થયેલું અપમાન એ કોનું અપમાન હતું? તો જવાબ આવશે સમગ્ર નારી જાતિનું અપમાન હતું. સાતમું છે કે યુદ્ધમાં વેરણ છેરણ પડેલા માનવ દેહોની ઉજાણી કોણ કરશે? તો જવાબ આવશે ગીધ અને કૂતરા. આઠમું છે કે કૃષ્ણના મતે યુદ્ધ અટકાવવાનું શ્રેય કોણ લઈ શકે તેમ છે? તો જવાબ આવશે ધૃતરાષ્ટ્ર. નવમો પ્રશ્ન છે કે દુર્યોધન કર્ણ અને દુશાસનને રોકવા શું પૂરતું હતું? તો જવાબ આવશે કૃષ્ણની નજર. દસમું, દુર્યોધન સાની તમામ મર્યાદાઓ ઓળંગી ગયો હતો? તો જવાબ આવશે નીતિની. ત્યારબાદ પ્રશ્ન 2 છે કે કૌંસમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. તો અહીંયા કૌંસમાં જે શબ્દો આપેલા છે એનો જ આપણે ઉપયોગ કરવાનો છે કે ખાલી જગ્યામાં અજંપો હતો, તો આપણે જવાબ આવશે ઉપપ્લવ્ય. યુદ્ધ પછીનું ચિત્ર કૃષ્ણને ખાલી જગ્યા કરવા પૂરતું હતું? તો જવાબ આવશે વિહવળ. ત્રીજું છે કે ધૃતરાષ્ટ્ર પાંડવોને સલાહ આપે છે પણ ખાલી જગ્યાને સમજાવવા તૈયાર નથી, તો જવાબ આવશે દુર્યોધનને. ચોથું છે કે કોઈ ખાલી જગ્યા વ્યક્તિ જ યુદ્ધને પસંદ કરે છે, તો જવાબ આવશે શાપિત. ખાલી જગ્યા કૃષ્ણનો માર્ગ રોકીને ઊભી હતી, તો જવાબ આવશે દ્રૌપદી.
દુર્યોધને અને ખાલી જગ્યા વિશ્વની દરેક માતાની સામે ધૃષ્ટતા કરી છે, તો જવાબ આવશે દુશાસને. ત્યારબાદ સાતમી ખાલી જગ્યા છે કે યુદ્ધ પછીની ભયાનક ખાલી જગ્યા આપણે જીરવી નહીં શકીએ, તો જવાબ આવશે શાંતિ. આઠમું છે કે દુર્યોધને પણ ખાલી જગ્યા ચાલ ચાલતા કૃષ્ણને પોતાના પક્ષે લેવાની તૈયારીઓ આરંભી દીધી હતી, તો જવાબ આવશે કુટિલ. નવમું છે કે પાંડવોને 5 નગર આપવાની કૃષ્ણની વાતથી ખાલી જગ્યાના ચહેરા પર પ્રસન્નતા જોવા મળી, તો જવાબ આવશે ધૃતરાષ્ટ્ર. દસમું છે કે દુર્યોધન તીખી નજરે ખાલી જગ્યા સામે જોઈ રહ્યો, તો જવાબ આવશે વિદુર સામે જોઈ રહ્યો. ત્રીજો પ્રશ્ન છે કે પાઠના આધારે વાક્ય સાચું છે કે ખોટું તે જણાવો. પહેલું વાક્ય છે કે કૃષ્ણને પાંડવોએ ધૃતરાષ્ટ્રનો સંદેશો સંભળાવ્યો, તો આ વિધાન ખરું છે. બીજું, ધૃતરાષ્ટ્ર પાંડવોને પોતાના પુત્ર માનતા નથી એવું ભીમ માને છે, તો આ વિધાન ખરું છે. ત્રીજું, અર્જુન માને છે કે હવે આપણે યુદ્ધ ન કરવું જોઈએ, તો આ વિધાન ખોટું છે. ચોથું, શ્રી કૃષ્ણને યુદ્ધની ચિંતા જ ન હતી, તો આ વિધાન પણ ખોટું છે. ચોથાની અંદર આપણે એક એક વાક્યની અંદર પ્રશ્નના ઉત્તર લખવાના છે કે ધૃતરાષ્ટ્રની કઈ સલાહે યુધિષ્ઠિરને નિરાશ કર્યા હતા? તો ધૃતરાષ્ટ્રે સંજય દ્વારા પાંડવોને એમનો ભાગ લીધા વિના યુદ્ધ ન કરવાની સુફિયાની સલાહ આપી, જેને યુધિષ્ઠિરને નિરાશ કર્યા હતા. બીજું છે કે યુદ્ધના વિચારથી કોણ રાતભર ઊંઘી શક્યું નથી? તો યુદ્ધના વિચારથી કૃષ્ણ રાતભર ઊંઘી શક્યા નથી. ત્રીજું છે કે કૃષ્ણના મતે શું કરવું એ યુદ્ધના જેટલું જ ખતરનાક છે? તો કૃષ્ણના મતે કોઈ યાતતાઈને સમાજમાં છૂટો મૂકવો એ યુદ્ધના જેટલું જ ખતરનાક ગણાય છે. ચોથું છે કે ધૃતરાષ્ટ્રની રાજસભામાં કયા મહાનુભાવો છે? તો ધૃતરાષ્ટ્રની રાજસભામાં પિતામહ, ભીષ્મ, કુલગુરુ, કૃપાચાર્ય, ગુરુ દ્રોણ, વિદુર જેવા મહાનુભાવો છે. પાંચમો પ્રશ્ન કે વિષ્ટિકાર તરીકે કૃષ્ણ જાય તે વિશે યુધિષ્ઠિર શું કહે છે? તો વિષ્ટિકાર તરીકે કૃષ્ણ જાય તે વિશે યુધિષ્ઠિર કહે છે કે માધવ, આપને વિષ્ટિકાર તરીકે મોકલવા એ ઉચિત નથી લાગતું, પણ આ કામ આપણા સિવાય કોઈ કરી શકે તેમ નથી. છઠ્ઠો પ્રશ્ન છે કે કૃષ્ણના મત મુજબ તેમના કે દ્રૌપદીના અપમાન કરતા શું અગત્યનું છે? તો કૃષ્ણના મત મુજબ તેમના કે દ્રૌપદીના અપમાન કરતા માનવજાતનું જીવન ખૂબ અગત્યનું છે.
સાતમો પ્રશ્ન કે પોતાના ખભે માથું ઢાળીને રડતી દ્રૌપદીને કૃષ્ણ શું કહે છે? તો પોતાના ખભે માથું ઢાળીને રડતી દ્રૌપદીને કૃષ્ણ કહે છે કે આ સમય ઢીલા થવાનો નથી, આપણે ભવિષ્યને ઉત્તર આપવાનો છે. હું ઈચ્છું છું કે તું મારો માર્ગ નહીં રોકે. આઠમો પ્રશ્ન, રાજસભામાં કોને કૃષ્ણની યુદ્ધ અટકાવવાની વાતનું બુલંદ અવાજે સમર્થન કર્યું? તો રાજસભામાં ભીષ્મ પિતામહે કૃષ્ણની યુદ્ધ અટકાવવાની વાતનું બુલંદ અવાજે સમર્થન કર્યું. નવમો પ્રશ્ન કે ધૃતરાષ્ટ્ર કેમ રાજસભામાં નતમસ્તકે બેસી રહ્યા? તો ધૃતરાષ્ટ્ર દુર્યોધનની જીદ સામે લાચાર હોવાથી રાજસભામાં નતમસ્તકે બેસી રહ્યા. દસમો પ્રશ્ન કે કૃષ્ણની પાંડવોને 5 નગર આપવાના પ્રસ્તાવ પર દુર્યોધને શું કહ્યું? તો કૃષ્ણની પાંડવોને 5 નગર આપવાના પ્રસ્તાવ પર દુર્યોધને ઘાંટો પાડીને કહ્યું, તમે આ કાયરોના સંદેશવાહક બન્યા, તેમને 5 ગામ તો શું તસુભાર જમીન પણ મળવાની નથી. 11મો પ્રશ્ન છે કે દુર્યોધન કૃષ્ણ તરફ કેમ ધસી આવ્યો? તો કૃષ્ણે ધૃતરાષ્ટ્રને એમ કહ્યું કે મારે કોઈ અવિવેકની વાત સાંભળવી નથી, મારે તો આપણો ઉત્તર જોઈએ. આ સાંભળી દુર્યોધન કૃષ્ણ તરફ ધસી આવ્યો. 12મો પ્રશ્ન, દુર્યોધનને કૃષ્ણ સાથે કરેલી ધૃષ્ટતા અંગે કોણે નારાજગી વ્યક્ત કરી? તો દુર્યોધને કૃષ્ણ સાથે કરેલી ધૃષ્ટતા અંગે ભીષ્મ પિતામહ અને વિદુરે નારાજગી વ્યક્ત કરી. પ્રશ્ન 5 કે નીચેના પ્રશ્નોના ઉત્તર 2-3 વાક્યમાં લખો. એમાં પહેલો પ્રશ્ન કે યુધિષ્ઠિરે કૃષ્ણને પાંડવોનું માર્ગદર્શન કરવાનું કેમ કહ્યું? તો યુધિષ્ઠિરને તેમના તાતશ્રી ધૃતરાષ્ટ્રે સંદેશો મોકલાવ્યો હતો કે તેમની ઈચ્છા એવી છે કે તેમને કશું ન મળે, અમે અન્યાયનો સ્વીકાર કરી લઈએ, પરંતુ યુદ્ધના માર્ગથી દૂર રહીએ. આ વિષય પર યુધિષ્ઠિરે કૃષ્ણને માર્ગદર્શન કરવાનું કહ્યું. બીજું છે કે વિષ્ટિકાર તરીકે જતા થનાર અપમાન વિશે કૃષ્ણ કઈ વાત કરે છે? તો કૃષ્ણ કહે છે કે વિષ્ટિકાર તરીકે મને કશું જ નહીં થાય. મારા અપમાન છતાં યુદ્ધના વિનાશને રોકી શકાય તો તેનાથી માનવજાતનું કલ્યાણ છે. હું અપમાનનો એ કડવો ઘૂંટડો ગળી જવા તૈયાર છું. ત્રીજો પ્રશ્ન, દુર્યોધનની ધૃષ્ટતા વિશે વિદુરે ધૃતરાષ્ટ્રને શું કહ્યું? તો દુર્યોધનની ધૃષ્ટતા વિશે વિદુરે ધૃતરાષ્ટ્રને કહ્યું કે મહારાજ, નીતિની તમામ મર્યાદાઓ દુર્યોધન આજે ઓળંગી ગયો છે.
વિવેક ચૂકે એનું અધપતન નક્કી જ છે. વાસુદેવે કહ્યું તેમ કુળને બચાવવા જરૂર પડે તો દુર્યોધનનો પણ ત્યાગ કરો. અહીંયા પ્રશ્નોના 4-5 વાક્યમાં ઉત્તર લખવાના છે. પહેલો પ્રશ્ન છે કે દુર્યોધને તસુભાર જમીન પણ આપવાની ના પાડી ત્યારે કૃષ્ણએ શું કહ્યું? તો દુર્યોધને તસુભાર જમીન પણ આપવાની ના પાડી ત્યારે કૃષ્ણે ધીરગંભીર શબ્દોમાં કહ્યું, દુર્યોધન, તારી આ મૂર્ખતા ફક્ત તારા કુળ માટે ઘાતક બનવાની હોત તો મને વિષ્ટિ માટે આવવાનો વિચાર ન આવ્યો હોત, પણ હું ભારત વર્ષના ભવિષ્યની ચિંતા લઈને આવ્યો છું. એટલે જ મહારાજ ધૃતરાષ્ટ્ર અને પિતામહ ભીષ્મને આ દારૂણતા અટકાવવા વિનંતી કરું છું. બીજો પ્રશ્ન છે કે રાજસભામાંથી જતા આખરે કૃષ્ણે ધૃતરાષ્ટ્રને શું કહ્યું? તો રાજસભામાંથી જતા આખરે કૃષ્ણએ ધૃતરાષ્ટ્રને કહ્યું કે મહારાજ, આવનારા મહાવિનાશને રોકવાના છેલ્લા પ્રયત્ન રૂપે હું આવ્યો હતો. મને લાગે છે કે હવે આ યુદ્ધ રોકવું અસંભવ છે અને તમારા કુળનો વિનાશ રોકવો એટલો જ મુશ્કેલ છે. દુર્યોધન સામેની તમારી વ્યવસ્થા દેખાઈ આવે છે. હવે અહીં ઊભા રહેવામાં સાર નથી એમ મને લાગે છે. આઠમો પ્રશ્ન છે કે કોને શું કહ્યું? બે બે વાક્ય પાઠના આધારે લખો. જેમ કે શ્રી કૃષ્ણ કહે છે કે પાંચાલી, એ સભામાં કેવળ તારું અપમાન નથી થયું, એ સમગ્ર નારી જાતિનું અપમાન હતું. બીજું વાક્ય કહે છે કે અમારા હૈયામાં એ અગણ સગડી સળગતી નહીં હોય. યુધિષ્ઠિર કહે છે કે માધવ, આપણે વિષ્ટિકાર તરીકે મોકલવા એ ઉચિત નથી લાગતું, પણ આ કામ આપના સિવાય કોઈ કરી શકે તેમ નથી. અર્જુન કહે છે કે આ સમય ઢીલા થવાનો નથી, આપણે ભવિષ્યને ઉત્તર આપવાનો છે. હું ઈચ્છું છું કે તું મારો માર્ગ નહીં રોકે. ભીમ કહે છે, નહીં નહીં કેશવ, તમારું અપમાન ન થવા દેવાય. દુર્યોધનનો કોઈ ભરોસો નથી, કદાચ તમને કંઈક. નવમું છે કે અહીં mahabharat ના કેટલાક પાત્રો કોઈ પ્રશ્નનો ઉત્તર આપે છે તે તમારે એનો પ્રશ્ન લખવાનો છે. જેમ કે પ્રશ્ન છે કે વનવાસ દરમિયાન તમે કેવા વસ્ત્રો પહેરતા હતા? તો નકુલ જવાબ આપે છે કે વનવાસ દરમિયાન વસ્ત્રો ક્યાંથી લાવવા, અમે વૃક્ષોની છાલથી બનેલા કપડાં પહેરતા હતા. પ્રશ્ન છે કે શું તમે વનવાસ દરમિયાન ક્યારે ધનુર્વિદ્યાનો અભ્યાસ કરી શકતા હતા? ત્યારે અર્જુન કહે છે કે વનવાસ દરમિયાન હું રોજે રોજ ધનુર્વિદ્યાનો અભ્યાસ કરતો હતો. આગળનો પ્રશ્ન છે કે તમને ગદાયુદ્ધમાં શત્રુને પરાસ્ત કરવાની વિદ્યા કોણે આપી હતી? ત્યારે દુર્યોધન કહે છે કે ગદાયુદ્ધ તો હું બળરામજી પાસેથી શીખ્યો હતો, તેમણે મને ગદાથી શત્રુને પરાસ્ત કરવાની વિદ્યા આપી હતી. આગળનો પ્રશ્ન છે કે તમને યુદ્ધમાં શેનો ભય લાગે છે? ત્યારે યુધિષ્ઠિર કહે છે કે મને દુર્યોધનના પક્ષેથી લડનાર મહારથીઓનો ભય નથી, પણ યુદ્ધમાં ક્યાંક અસત્યનો આશરો લેવો પડે તેનો ભય છે.
પ્રશ્ન છે કે તમને યુદ્ધના પરિણામની ખબર હોવા છતાં તમને યુદ્ધ કેમ સ્વીકાર્ય નથી? ત્યારે કૃષ્ણ કહે છે કે યુદ્ધના પરિણામની તો મને ખબર જ છે, પણ જીતવાના છીએ એટલા માટે યુદ્ધ કરવું જોઈએ એ વાત મને સ્વીકાર્ય નથી. પ્રશ્ન 10 કે નીચેનો ફકરો વાંચો અને તેમાં નીચે આપેલા શબ્દોનો ઉપયોગ કરી ફકરો ફરીથી લખો. તો અહીંયા જે શબ્દો છે એ શબ્દો તમે જોઈ શકો છો, એનો જ ઉપયોગ કરીને આપણે ફકરો ફરીથી લખીએ. તો જોઈએ કે સૌથી વધુ અજંપો કદાચ કૃષ્ણના નિવાસમાં હતો. પાંડવોના પક્ષે પણ લડાઈની તૈયારીઓ થઈ ચૂકી હતી. એક ભયંકર યુદ્ધના મંડાણ થઈ ચૂક્યા હતા, પણ કૃષ્ણની આંખમાં યુદ્ધ પછીનું ચિત્ર હતું અને એ એમની વિહવળ કરવા પૂરતું હતું. બંને પક્ષે જે હથિયારોનો ઉપયોગ થશે તે સર્વનાશ તરફ લઈ જનારો હશે. બંને પક્ષના સૈનિકો તો જાણે મોતને મુઠ્ઠીમાં લઈને જ આવવાના હશે, પરંતુ તેમના બાળકો અનાથ થવાના અને વૃદ્ધોની સ્થિતિ ખૂબ ખરાબ થવાની. કોઈ કોઈને રડનારું પણ બાકી રહેવાનું. યુદ્ધના સમાજ પર પડનારા પ્રભાવ અંગે પણ શ્રી કૃષ્ણ ચિંતિત હતા. ત્યારબાદ 11મો પ્રશ્ન છે કે નીચેના વાક્યમાં યોગ્ય વિરામચિહ્ન મૂકો. તો વિદ્યાર્થી મિત્રો, તમે અહીંયા વિરામચિહ્નો મૂકીને વાક્ય આપણે ફરીથી લખેલું છે એ તમે અહીંયા જોઈ શકો છો. ત્યારબાદ પ્રશ્ન 12 છે કે નીચેના શબ્દોની જોડણી સુધારીને લખવાની છે, જેમ કે ધૃતરાષ્ટ્ર, યુદ્ધ, યુધિષ્ઠિર, યોદ્ધા, દુર્યોધન, પ્રતીક્ષા, કુળગુરુ, વિષ્ટિકાર, ભૂમિ અને નીતિ. ત્યારબાદ 13મો પ્રશ્ન છે, શબ્દોના બે બે સમાનાર્થી શબ્દ લખવાના, જેમ કે સલાહ તો શિખામણ, અભિપ્રાય, વિહવળ તો બાવરું, આતુર, સંદેશો તો કહેન, ખબર, વિલંબ તો ઢીલ, વાર, આતતાઈ તો મહાપાપી અથવા ક્રૂર, કલ્યાણ તો શુભ, મંગળ, ઘા તો પ્રહાર, જખમ, કુટિલ તો હઠીલું અથવા કપટી થશે, વિવેક તો સભ્યતા, વિનય, વિવશ તો પરાધીન અથવા વ્યાકુળ થશે. ત્યારબાદ નીચેના શબ્દોના વિરોધી શબ્દ લખવાના કે આધારનું વિરોધી નિરાધાર, ન્યાયનું વિરોધી અન્યાય, પારકાનું વિરોધી પોતિકા, માનનું વિરોધી અપમાન, સફળનું વિરોધી નિષ્ફળ, સ્વીકારનું વિરોધી અસ્વીકાર, કાયરનું વિરોધી વીર, રાગનું વિરોધી ત્યાગ, સરળનું વિરોધી મુશ્કેલ, મક્કમનું વિરોધી ઢીલું, સ્વસ્થ એનું વિરોધી અસ્વસ્થ, શાંતિનું વિરોધી અશાંતિ, સમર્થનનું વિરોધી અસમર્થન થશે.
ત્યારબાદ પ્રશ્ન 15 કે શબ્દ સમૂહ માટે એક શબ્દ આપો કે અમલ વિનાનો આદર્શ જેમાં હોય તે એને સુફિયાણું કહેવાય. આધાર વિનાનું નિરાધાર. સમાજ વિરોધી ખાન ખરાબી કરનાર તો એને આતતાઈ કહેવાય. જે વડે કોઈ ચીજ ફેંકી શકાય તેવું હથિયાર એને અસ્ત્ર કહેવાશે અને હાથથી એક જાતનું મારવાનું હથિયાર એને શસ્ત્ર કહેવાશે. જેનો પતિ મૃત્યુ પામ્યો છે તેવી સ્ત્રી એને વિધવા કહેવાશે. વાટ કે રાહ જોવી એને પ્રતીક્ષા કહેવાય. ઝઘડો નહીં થાય તે માટે સમજૂતીનું કહેણ એને વિષ્ટિ કહેવાય અને ઘણે દૂર સુધી સાંભળી શકાય તેવું એને બુલંદ કહેવામાં આવે છે. 16મો પ્રશ્ન છે કે નીચેના રૂઢિપ્રયોગનો અર્થ આપી વાક્યમાં પ્રયોગ કરો. જેમ કે છૂટું મૂકવું, એનો અર્થ છે બંધન મુક્ત કરવું. વાક્ય છે કે જંગલમાં ઘાયલ જાનવરને સારું થતાં છૂટું મૂકવામાં આવ્યું. બીજું છે કે બાંધછોડ કરવી, અર્થ છે કે છૂટ મૂકવી. તો વિવાદ ટાળવા માટે બંને પક્ષોએ બાંધછોડ કરવાનો નિર્ણય લીધો. ત્રીજું છે કે મૃત્યુને મુઠ્ઠીમાં લેવું, અર્થ છે બલિદાનની પ્રબળ ભાવના હોવી. વાક્ય છે કે આઝાદીની લડતમાં ભીડવા માટે ક્રાંતિકારીઓએ મૃત્યુને મુઠ્ઠીમાં લીધું. ચોથું છે કે ઘૂંટડો ગળી જવો એટલે કે સહન કરવું અથવા તો ખમી ખાવું. ગુસ્સાને કાબૂમાં રાખવા તેને ઘૂંટડો ગળી સ્થિતિ શાંતિપૂર્ણ રાખી. હૈયામાં અગણ સગડી સળગવી, મનમાં પ્રબળ વેદના થવી કે સાચા મિત્રની વિદાયથી હૈયામાં અગણ સગડી સળગતી રહી. છઠ્ઠું કે દંડ આપવો તો સજા કરવી. ટ્રાફિકના નિયમ તોડતા ડ્રાઈવરને પોલીસે દંડ આપ્યો. સાતમું છે કે ઘા દૂજવા તો અપમાનનો બદલો લેવાની દખના હોવી, એટલે કે ઘા દૂજવાથી જીવનમાં આગળ વધવા માટેનો ઉત્સાહ ગુમાવી બેસો છો. ત્યારબાદ પ્રશ્ન 17 કે નીચેના શબ્દોને શબ્દકોશના ક્રમ મુજબ ગોઠવવાના છે, જેમ કે ઐરાવત, કાજલ, જ્ઞાનસત્ર અને લેખિકા, ઉત્તરાયણ, કૌશિક, મૌલિક, સત્તાધાર, અજંપો, બદતર, યોદ્ધા, સંદેશો, જનાર્દન, ધર્મરાજ, ભીમ અને વિદુર, આગમન, આજ્ઞા, ઉજાણી, શ્રેય, કમળ, કંચન, કૃષ્ણ અને ક્યારો. ત્યારબાદ 18મો પ્રશ્ન છે કે નીચેના શબ્દો વચ્ચેની ખાલી જગ્યામાં તમે તમારી રીતે શબ્દકોશનો ક્રમ મુજબ કોઈ પણ શબ્દ લખો, જેમ કે કવિતા, કિનારી, કુમાર, કેળવણી, કોમલ, કૌરવ, ક્યારો, ક્ષણિક, માટલું, માણેક, માધવ, માપ્યું, મામા, મામૂલી, મામેરું, માલધારી. 19મો પ્રશ્ન છે કે નીચેના વાક્યમાંના પ્રત્યયની જગ્યાએ નામયોગી લખવાનું છે.
જેમ કે સૌથી વધુ અજંપો કદાચ કૃષ્ણના નિવાસમાં હતો, તો સૌથી વધુ અજંપો કદાચ કૃષ્ણના નિવાસની અંદર હતો. બીજું છે કે યુધિષ્ઠિર ઉના નિશ્વાસે બોલ્યા, તો યુધિષ્ઠિર ઉના નિશ્વાસ સાથે બોલ્યા. ત્રીજું છે કે કૃષ્ણ એમના માથે હાથ મૂકીને બોલ્યા, તો કૃષ્ણ એમના માથા ઉપર હાથ મૂકીને બોલ્યા. 20મું છે કે નીચેના વાક્ય વાંચીને સંજ્ઞા ઓળખાવો કે છોડ ઉપર ફૂલ બેઠા છે, તો છોડ એ જાતિવાચક સંજ્ઞા અને ફૂલ એ પણ જાતિવાચક સંજ્ઞા છે. બીજું છે કે મીરાના પદો મને ગમે છે, તો અહીંયા મીરા એ વ્યક્તિવાચક સંજ્ઞા છે. ત્રીજું છે કે દૂધનું દૂધ ને પાણીનું પાણી, તો દૂધ અને પાણી એ દ્રવ્યવાચક સંજ્ઞા કહેવાશે. સભામાં સોપો પડી ગયો, તો સભા એ સમૂહવાચક અને સોપો એ ભાવવાચક સંજ્ઞા ગણાય છે. ત્યારબાદ સી તમારી હોશિયારી, તો હોશિયારી એ ભાવવાચક સંજ્ઞા છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતું ધોરણ 7 વિષય ગુજરાતીની અંદર સ્વાધ્યાય પોથીનું સંપૂર્ણ સોલ્યુશન. તો ચોક્કસથી વિડીયો તમને ગમ્યો હશે તો વિડીયોને લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you, આભાર.